જય માતાજી, ગુડ મોર્નિંગ મિત્રો. તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને આપણે હેડ્યા બાઇક પર નોકરી પર અને ઘરેથી હેડ્યા હતા તે અમારા પોણાભાઈને કાલ રજા આપી એટલે welcome આગમનની સુવિધા કરેલી હતી. એ માટે ફૂલ લાવ્યા હતા, ફૂલ નદીમાં પધરાવાના હતા. એ ફૂલ લઈ અને નદીમાં પધરાઈ દીધા આપણે અને અહીંથી હેડ નીકળ્યા નોકરી પર. તો ચાલુ બાઈકે છીએ આપણે, જોઈ લો. હવે નોકરી પર જઈને બ્લોગ સ્ટાર્ટ કરીએ, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો જોડાયેલા. જય માતાજી. અને પોણાભાઈને પણ બ્લોગમાં લેશું આપણે, અત્યારે નહીં પણ આજના કહો તો ભાઈ કાલના બ્લોગમાં લેશું. આપણે ઘરે રહેવાનું હોય ને ઉતારવાનું થાય બ્લોગ, એટલે એમને બ્લોગમાં લઈ લેશું. તો તમે પણ જોઈ લેજો અને બધાઈઓ આપી દેજો. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો જોડાયેલા. હવે નોકરી પર જઈ અને બ્લોગ સ્ટાર્ટ કરીએ.
હવે મિત્રો આપણે નોકરી પર આવતા રહ્યા અને હવે થોડું કામકાજ છે, કેમ કે આજ ડીપીઆરમાં લોસ આવ્યો હતો એટલે ગેસનો લોસ, તો લીકેજ ચેક કરવાના, તો લીકેજ ચેક કરવા જવું છે. તો લીકેજ ચેક કરી લઈએ અને પછી મળીએ. ઓપરેટરને છૂટા કરી દીધા છે, ઓપરેટર જતા રહ્યા કરી અને આપણે લીકેજ ચેક કરવા જઈએ. લીકેજ એટલા માટે ચેક કરવું છે, આજે 100 કિલોનો લોસ આવ્યો હો, ઓછો નહીં, ઓછો 20 કિલો આજુબાજુ હોય તો વાંધો ના આવે, પણ 20-10 કિલો હોય તો વાંધો ના. આ તો 100 કિલો લોસ આવે એટલે લીકેજ ચેક કરવું જ પડશે. અને આગળથી ફોન ઉપર ફોન આવે કે લીકેજ ચેક કરીને ફોટા નાખો, તો આપણે જઈએ હવે મશીનનું લીકેજ ચેક કરવા માટે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો જોડાયેલા. જય માતાજી. આપણે ફોટા પાડી અને ઓફિસમાં આવતા રહ્યા, થાકા બેઠા, કેમ કે ટોટલ લીકેજ ચેક કરી જેટલેથી મોડીને હતું, બહારથી મોડીને કોમ્પ્રેસરના એરિયામાં જે પણ નોઝલો પાઇપો હતી ને એ બધી બધી લીકેજ ચેક કર્યું, પણ લીકેજ ચેક નીકળ્યું નહીં. 70 ફોટા પાડ્યા, ઉપર ગાસ્કેટનું ચેક કર્યું, ગાસ્કેટના 40 બાટલા આવી, 40 40 બાટલાનું ચેક કર્યું, પણ લીકેજ ચેક નીકળ્યું નહીં. તો આગળ ફોટા નાખી દીધા 70 70 લીકેજ અને તે આગળથી ફોન આવ્યો કે ડીપીઆર બનાવી નાખો, તે ટોટલ લોસ કે અમે જોઈ રહીએ. તો આપણે સેલિંગ બંધ કરાવી, બંધ કરાવી અને મશીન ચાલુ થઈ એવો જ સેલિંગ બંધ કરી દીધું. બંધ કરી અને પછી ડીપીઆર બનાવ્યો, તો ડીપીઆરમાં પણ લોસ આવ્યો નહીં. અને આગળ મોકલ્યું તો પછી કે સવારે ડીપીઆર કોને બનાવ્યો, તો મેં કીધું કે નાઇટવાળા ભાઈ હતો એને બનાવ્યો હતો ઓપરેટર. તો ઓપરેટરનો નંબર આપો, તો એ નંબર આપ્યો, એ વાત કરી લે એમના રીતે જે વાત કરવાનું હોય. તો આપણા ફોલ્ટમાં નહીં તો આપણે ડીપીઆર બનાવીને આપી દીધો, એક એક કિલો લોસ આવ્યો નહીં અત્યારે. તો હવે આપણે નરવા થયા હા, તો ઓફિસમાં ઘણી વાર બેસીને પછી બહાર જઈએ. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો જોડાયેલા.
આ પહેલા આવ્યો ડૉક્ટરનું ચેક કરે જો.
પોકાતોય નહીં.
હા, નેનો ડૉક્ટર બને ઓન તાક મારો મોએ.
હા, દવાખાનું ખોલવાનું હોય, પંપે બંધ કરી પછી તો દવાખાનું ખોલવાનું હોય કાં? કમ્પ્લીટ હતા આવવાનું યાર.
સાહેબ,
ઉતરો કા, ઉતરો કા. અરે oh my oh my ઓમાય, તમને ડોક્ટર બની કેવો અહેસાસ થયો?
corona થઈ ગયો ને બહુ. બરાબર. હા,
હા,
કેટલી ફી થઈ?
250 રૂપિયા ફી થાય તમારી. 250 રૂપિયા લાવવાનો.
નહીં.
380 થાય પણ 250 રૂપિયા લો.
નહીં, પૈસા નહીં.
પૈસા નહીં તો મજૂરી કરીને આલજો તાણ, બરોબર?
ના. લોન થશે?
લોન નહીં થાય આમાં. તમે ડોક્ટરનું સાધન પહેર્યું હતું કોનમાં, તો કેવો અહેસાસ થયો તમને?
એ ભાઈને મેં ચેક કર્યું, તે આમ આમ તપાસ કરી મેં, તે મને તો એવું ને એવું એ ભાઈ જેવું બોલતું ને એવું ને એવું કોનમાં સંભળાતું હતું.
ઇયરફોન જેવું?
હા,
તો ભાઈ ડોક્ટરને ચી રીતની ખબર પડતી છે?
ડૉક્ટરને એ તો ભણવામાં એવું આવતું છે ને,
એમની કલા હોય એક ટાઈપ.
કલા અને એ બધું શીખીને આવે ને એટલે ખબર પડે ઈવન.
અમારા ગામમાં એક ડોક્ટર આવતો હતો ને, હા, તો એ વગર દવા આલી દે કે તમારે જેવું થાય.
હા, તે આપણા જેવું થાય.
આ તો 250 રૂપિયા છે, 250 રૂપિયા લેવા નહીં.
ઓહો,
દોઢ 250 રૂપિયા થયા કે તમારે દવા આલી નહીં, ખાલી તપાસ કરીને 250 રૂપિયા.
આ બાજુ ભાઈ,
ગાડી લગે જવા દો, પછી 250 રૂપિયા
તમારા 250 રૂપિયા થયા. આપણે ચેક કરવાના, આપણા 250 રૂપિયા આલી દેજો.
અને આપડે ગોળીઓ કઈ રીતના લેવાની?
ગોળીઓ હોય સવારના બપોર.
ઓકે, ખાઈને તરઈને ખાઈને લેવાની.
હા, હલો.
ઘરે ખાઈ
હા, દવા લઈ લીધી હો. હજુ કોઈ મેળ નહીં પડ્યો.
દવા લઈ લીધી.
500 લેવાનું હજુ તો.
અલા નહીં આયા, પૈસા જ નહીં આયા. અલા નહીં આયા જ નહીં ને, પછી ચોથી કરવાનું.
પૈસા
પૈસા ની રાડો ખાયા રે હું. પૈસા ખૂટી ના લે, કાલ પેલા ખૂટ્યા એ રીતના.
ડોક્ટર હેડો, ભાડું આલી તો રિક્ષા લઈને હેડો.
હા, આ રિક્ષા લઈને ડોક્ટર આવ્યા ને?
ઓહો,
હા, તો ડોક્ટર નહીં.
રિક્ષા એમાં ઓઇલ બહુ ખાયો ભાઈ.
આપણે નોકરી પરથી ઘરે આવતા રહ્યા હા અને વાગી જશે 9, 9 નહીં વાગ્યા હોય, બનતા સુધી 20 મિનિટ જેવું વાર હશે. ટાઈમ એક્ઝેક્ટ કોઈ ખબર નહીં. અને હવે હાથ પાથ ધોઈ અને જમવા બેસવું, તો જમી લઈએ આપણે. જમવામાં શું બનાવ્યું છે ચેક કરી લઈએ. સાસરી જી હ રોટલી અને કુકરમાં કોક બનાવ્યું છે, ચેક કરીએ. તુવેર ટોઠા, તુવેર ટોઠા હી. તો હવે આપણે હાથ પાથ ધોઈ અને પછી જમી લઈએ. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો જોડાયેલા.
ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો આપણે રાત્રે બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો કારણ કે ઊંઘ જબરજસ્ત આવી હતી, તે સૂઈ ગયા હતા. તો અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો હો નોકરી જવાના ટાઈમે, એટલે કે એન્ડ આલવા માટે સ્પેશિયલ. તો આટલે આપણો બ્લોગનો એન્ડ આપીએ છીએ. તમને મારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો. જય માતાજી, ગુડ મોર્નિંગ.